Varaha Jayanti Hindu ધર્મના એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેને ભગવાન વિષ્ણુના ત્રીજા અવતાર તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન વરાહનો અવતાર ભૂંડ અને માનવના મિશ્ર સ્વરૂપમાં થયું હતું. હિરણ્યકશિપુ નામના દેવશત્રુ રાક્ષસે પૃથ્વીને કોસ્મિક સમુદ્રમાં દીધી. વિષ્ણુએ વરાહ અવતાર ધારી પૃથ્વીને બચાવી અને બધાથી અંધકાર દૂર કર્યો. વરાહ જ્યંતી ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષ તૃતીયા તિથિએ ઉજવવામાં છે અને તે 2025માં 13 જુલાઈના રોજ મનાવવામાં આવી હતી. મંદિરમાં ખાસ વિશેષ પૂજા, આરતી અને ઉપવાસ કરીને ભક્તો ભગવાન વરાહના આશીર્વાદ મેળવવા માટે નમન કરે છે. પૂજા માટે પહેલા શુદ્ધિકરણ વિધિ કરી ગંગાજળથી ઘરની અને મનની શુદ્ધતા થાય તેમજ વિનમ્ર ચિહ્નથી વરાહ જયંતિના ઉપવાસ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ ઉપવાસ રાખે છે, ખાસ કરે છે કે આખો દિવસ કંઈ પણ ખાય નહીં અથવા આંશિક ઉપવાસમાં ફળ અને દૂધ લે છે. ભગવાન વરાહની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. એકવાર રાક્ષસી હિરણ્યકશિપુને એવું વરદાન મળ્યું કે કોઈ પણ દેવતા, મનુષ્ય, પ્રાણી અને તેને મારી ન શકે. તેણે પૃથ્વીને ઊંડી ખાઈમાં ડૂબાવી દીધી. ભગવાન વિષ્ણુએ વરાહ રૂપ ધારીને પૃથ્વીને મહાસાગરમાંથી બહાર કાઢી. હિરણ્યકશિપુ મૃત્યુ પામ્યા. સહજતાથી પૃથ્વી પર લાવી જગતમાં સંતુલન પુનઃસ્થાપિત કર્યું. આ તહેવારમાં સમાજના લોકો પૂજા અર્ચના કરી હર્ષોલ્લાસપૂર્વક તહેવાર ઉજવે છે. ભગવાન વરાહને સમૃદ્ધિ, સુખ અને સંરક્ષણ માટે નમન કરવામાં આવે છે. જો કે વરાહ જયંતિ ફક્ત ધાર્મિક સંસ્કૃતિ પ્રતીક નથી, તે સદવિચારો, પ્રકૃતિનું રક્ષણ અને ધાર્મિક પ્રતિબિંબ પણ છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.